કે Vikram Thakor, હિતેનભાઈનું અને Vikram Thakor એમના પિક્ચર રિલીઝ થાય એટલે પબ્લિકને એક જાતનો અલગ જ રસ દે.
હા, હિતનભાઈ,
વિક્રમ ઠાકોરનું જૂનું બી પિક્ચર તમે લાવો એટલે પબ્લિક મળી.
આ થિયેટરને 89 વર્ષ થયા.
89 વર્ષ થયા. લોકો આનું શૂટિંગ કરવા આવતા કે આવું સિનેમા, આ વસ્તુ આવી જોવા મળતી.
સંગમ ફિલ્મ કેવું હતું પાત્ર?
સંગમનું તો લાઈન લાગે ને તો સીધી પોસ્ટ ઓફિસ સુધી જાય અમારા ત્યાંથી. એની કોઈ વાત જ ના પૂછો, કોઈને હાથ જ ના મૂકવા દે શોલે. એટલે એક જણના 8 8 ને 10 10 12 12 પબ્લિક આવે તો ક્લાસમાં તો તમારે જુઓ તો એટલી થાય.
પરિવાર. તમને બંનેને પોતાને ફિલ્મો જોવાનો શોખ છે?
કોને? Naresh Kanodia.
કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. હું છું અત્યારે અમદાવાદના એકમાત્ર સિંગલ થિયેટર અશોક સિનેમા પાસે. અશોક સિનેમા હવે ત્યાં ફિલ્મો બતાવવાની બંધ થઈ છે. અશોક સિનેમા નહીં હોય કદાચ આવતીકાલે. તો સિનેમા સાહિત્યની અમારી ટીમ, આપણી ટીમ અહીંયા આવી અને અમે તમને આ વિડીયોમાં આખા થિયેટરની, પ્રોજેક્ટર રૂમની, સિંગલ થિયેટરનો જે ચાર્મ હતો, સિંગલ થિયેટરમાં ખુરશીઓ કેવી હતી, ફિલ્મો કેવી લાગતી, વિક્રમભાઈ, હિતનભાઈ, Naresh Kanodia સાહેબ, સલમાન ખાન, એક મેં હું કહું ના હમ આપકે હૈ કોણ, એ બધી ફિલ્મોનો જમાનો, શોલે, સંગમ કેવો હતો એ તમને બતાવશું. તો આ વીડિયો શરૂ થાય એ પહેલાં મારી ખાસ વિનંતી છે કે સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, આ વીડિયો વધારે લોકો સુધી પહોંચાડજો. જેમણે સિંગલ થિયેટરમાં સિનેમા જોયું છે, જે નાચ્યા છે, ખુરશીઓ તોડી છે, એમને ખાસ આ વીડિયો શેર કરજો. કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો જય સિનેમા. અત્યારે હું અમદાવાદના સૌથી જૂના theatre, single theatre Ashok cinema, આમ એ નીકળી ગયેલો છે પણ અશોક સિનેમા પાસે ઊભો છું. મને ગૂગલ મેપમાં અશોક સિનેમાનું નામ ન દેખાણું. સિંગલ થિયેટર છે એકમાત્ર અત્યારનું અને એ પણ બંધ થઈ ચૂક્યું છે, એટલે કે થિયેટર છે ફિઝિકલી પણ હવે ફિલ્મ નથી લાગતી. અને મારી સાથે ભરતભાઈ રાજપૂત છે, એમને આપણે સિનેમા સાહિત્યમાં અગાઉ મળી ચૂક્યા છીએ. એમનો એક બહુ સરસ વીડિયો છે, એ તમને સાથે હું મૂકું છું, એ જોજો. એ વર્ષોથી, તમે કેટલા વર્ષથી ભરતભાઈ અહીં છો?
15 વર્ષ થયા.
કેટલા?
15.
15. અને આમ એઝ અ ડોરકીપર તમે અગાઉ બીજા થિયેટરમાં હતા, રિલીફમાં હતા, એ જૂનું થિયેટર.
હા, ત્યાં રિલીફમાં હતા. આ જૂના થિયેટર.
એટલે ટોટલ કેટલા વર્ષથી તમે સિનેમા સાથે?
53, 53, 55, 40થી 53 વર્ષ થયા.
53 વર્ષથી સિનેમા સાથે જોડાયેલા છે. કેટલા?
40 વર્ષ ત્યાં થયા અને મેં 15 વર્ષ અહીંયા થયા પછી.
40 વર્ષ રિલીફમાં અને 15 વર્ષ અહીંયા, એટલા વર્ષથી જોડાયેલા છે.
હા, અહીંયા. હા
અને અમે ફરી મળ્યા, મને બહુ આનંદ આવ્યો. વંદનભાઈ શાહ જે છે એ આજે થિયેટર જે ઓનર છે, જે ચલાવી રહ્યા છે, એમના સાથે મારી વાત થઈ. અને વરસાદની સિઝન છે, હું વરસાદમાં આવ્યો છું. સૌથી પહેલાં તો ભરતભાઈ, અશોક સિનેમા કેટલા સમયથી બંધ, થિયેટર ફિલ્મો લાગવાનું બંધ થયું હમણાં?
હા, બોલો. અમે છેલ્લા 4-5 મહિના થયા. 4 મહિના તો 4 મહિના હા છે.
4 મહિના થયા. અને તમે અહીં 15 વર્ષથી છો.
15.
આ થિયેટરની મેઇન ઓફિસ છે.
આ મેન ઓફિસ છે, મેન ત્યાં ગાડી બોસ બેસે.
હા, બરાબર. અને પાછળ બાલ્કની છે. આપણે પેલું સોરી, પેલું ટિકિટ બારી છે, આપણે એ જોઈ લઈએ.
બાલ્કની આ ઉપર આવે. આ બા બુકિંગ છે બાજુ.
ટિકિટ બારી જોશું આપણે.
આવો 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 આવો.
હા, આ ટિકિટ બારી છે.
હા, વિન્ડો.
અને ભરતભાઈ, છેલ્લે સુધી આ જ ભાવ હતા કે ભાવ પછી વધ્યા હતા?
હા, બોલો. ભાવ તો આ જ છે.
હા, છેલ્લે સુધી.
આ રાખ્યા છે, ઓછા વધતા કરીએ ખાલી.
બરાબર બરાબર.
છો
અને હાથેથી પેલી ટિકિટ આપવાનું ચાલુ હતું છેલ્લે સુધી, જે પેલી?
કયું એ ચાલુ હોય પછી આ પેલા કોમ્પ્યુટર પર આવી ગયું છે એટલે કોમ્પ્યુટર ચાલુ કરે, કોમ્પ્યુટરથી મળે.
બરાબર. હા, તમે એ બહુ જ જોયું હશે ને કે હાથેથી ટિકિટ કાપીને?
હા, આજથી જ જે બી આજે જેટલા બી સ્ક્રીનો પહેલાં હતા, આજથી જ ટિકિટોનું હતું પહેલાં.
રાઈટ રાઈટ રાઈટ.
તો
અને બહુ બધી ભીડ તમે કઈ ફિલ્મમાં અહીંયા જોઈ છે અતિશય પબ્લિક?
અતિશય એ વિક્રમ ઠાકોરમાં, એ વિક્રમ ઠાકોરનું અવતાર ધરીને આવું છું.
કઈ ફિલ્મ, તમને નામ યાદ છે? હા
પછી મા બાપના આશીર્વાદ.
હા
તો ને આ માન જોવા જાઓ તો ગુજરાતી માટે સારામાં સારું સિનેમા આ છે.
હા, હતું નહીં, બહુ મોટું વિશાળ.
તો હા બસ, હા બસ.
અચ્છા.
તો
અને જે ભાઈ ટિકિટ બારી ઉપર બેસતા એ પ્લીઝ આવો ને, 2 મિનિટ માટે આવો ને.
હા, એ અમારે લક્ષ્મણભાઈ બહુ જૂના છે.
લક્ષ્મણભાઈ ના પાડી રહ્યા છે, એ ના પાડી રહ્યા છે, પણ <laughs> ઓકે, આપણે અંદરથી જોઈ લઈએ એકવાર.
એક મિનિટ, એક મિનિટ ખાલી. તો હા હા હા, વાંધો નહીં, આવો.
અંદરથી આપણે અંદરથી. અશોક સિનેમાનું આ ટિકિટ બારી, ટિકિટ કાઉન્ટર કહેવાય.
હા,
અને તમે બુકિંગ ઓફિસ, રાઈટ? અને તમે અહીંથી આપતા. સૌથી વધારે કઈ ફિલ્મની આમ આપેલી છે, આમ યાદ છે? બહુ ભીડ હોય ને.
મા બાપના આશીર્વાદ છે.
મા બાપ એ જગદીશ ઠાકોર કે વિક્રમભાઈ?
નહીં,
વિક્રમભાઈ.
વિક્રમભાઈ.
Vikram Thakorના જ પિક્ચર ઘણા અહીંયા ચાલતા હોય છે.
અચ્છા,
અને વિક્રમના એના ગુજરાતી માટે અશોક સિનેમા સારામાં સારું છે.
તમારે એમ કેવું પડ્યું હોય કે હાઉસફુલ છે અને લોકો
બરાબર.
હા, ઘણી વાર કંઈ કેવું.
પાછા ગયા?
ડોફા આમાં એ નહીં, આ તો ઇન્ટરવ્યુ ડોફા સિનેમાનો આટલો જૂનો માણસ છે, 25 વર્ષ
રાઈટ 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 અને પછી એ લોકો 12ની બદલે 3ના શોમાં આવે, રાઈટ, પાછા આવે.
12:30માં ના મળે, 3:30માં આવે, 3:30માં આવે, 6:30માં આવે.
વાત કરી રહ્યા કે બાજી फिर नहीं नहीं, वहाँ से
ટિકિટ
વાહ,
वो बोले ने, अरे बोले, बोला मैंने
મિલે જ જાય.
બરાબર બરાબર.
पहले ही बोला, मैंने જૂના માણસ થોડો તમે પતી ગયો.
Great great, thank you. કનોડિયાનો જે સમય હતો, એરા હતો, એ ફિલ્મો પણ અહીં.
હા, અહીંયા આગળ વધારેમાં વધારે શું છે કે Vikram Thakor, હિતેનભાઈનું અને Vikram Thakor એમના પિક્ચર રિલીઝ થાય એટલે પબ્લિકને એક જાતનો અલગ જ રસ દેખાય.
હા, હિતેનભાઈ, રાઈટ.
પહેલી પિક્ચર વાયા કરી કરો પાલનપુર,
તો
કઈ કઈ?
વાયા કરી કરો પાલનપુર.
હા, એ બહુ ચાલી હતી.
હું હતો 30 વર્ષ થયા મને.
એ બી સારા પિક્ચર.
અચ્છા, ઓકે, આવો ને તમે પ્લીઝ, આવો આવો તમે પણ આવો, તમે પણ આવો.
હા, બોલે, આ વાંધો.
30 વર્ષ ભીખાભાઈ નહીં વાળા એ કાંટા રહેવાનું પિક્ચર ગામમાં.
ઓકે, અને તમે અહીં શું કામ કરો છો?
હું તો તે ટિકિટ દોડકી પર ટિકિટ પાડું છું.
તમે ટિકિટ ફાળો છો?
હા, ટિકિટ પાડું.
કેટલા વર્ષથી તમે?
30 વર્ષ થયા મને.
બરાબર.
બધા પિક્ચર સારા ગયા વિક્રમના, સારામાં સારા. વિક્રમ કુમારનું.
વિક્રમભાઈના ને કડી કલોલ, એમાં બહુ જ તમે ભીડ જોઈ છે.
હા, વાયા પેલું બી. હા યાર, બહુ ભીડ જોઈ. એ ટાઈમ હતો, એ ટાઈમ ગયો હવે.
હા.
અત્યારે હજુ ટાઈમ છે, હજુ બી લાવો તો
હમ
જો અગર આને વ્યવસ્થિત ચલાવનારો વ્યવસ્થિત મળી જાય, કારણ કે હમણાં શું છે,
હજુ ચલાવીએ તો હજુ ચાલો. ફર્સ્ટ નંબર વિક્રમ હતા, વિક્રમ આવી ગયો ફર્સ્ટ નંબર,
હા
હમ છેલ્લે કઈ ફિલ્મમાં ભીડ હતી બહુ, લોકો જોવા આવ્યા હતા?
પહેલો નંબર.
હા, હમણાં વિક્રમ ઠાકોરનું છેલ્લું ચાલ્યું, આપણું ખેડૂત.
વાયા કરી Vikram Thakor, આપના આશીર્વાદ, માં આપના ભૂલશો નહીં, અવતાર અવતાર
ખેડૂત એક રક્ષક, એ અહીં હતું ને?
હા, છે અહીંયા હતું,
ખેડૂત હતું, કુટુંબ હતું.
કુટુંબ હતું.
કુટુંબ હતું.
કુટુંબ,
હમ
ઓકે.
બહુ પિક્ચર સારા ગયા એના વાયા બધા.
અને તમે જ્યારે Naresh Kanodia સાહેબ, સ્નેહલતા, એ જે જમાનો હતો ત્યારે તમે ક્યાં હતા?
એને હું બીજે નોકરી હતો,
ના, એ વખતે નો, હા, એ બીજા હતા,
પણ ત્યાં ક્યાં હતા તમે?
બીજે હતો હું ફેક્ટરીમાં.
ફેક્ટરીમાં હતા.
ફેક્ટરીમાં હતા. ઓકે.
એ ટાઈમ નેક્સ્ટ ટાઈમ હતો ઢોલા મારું મલકમાં.
ઢોલા મારું, યસ.
એ પિક્ચરના કેવા હતા, એ તો વન નંબર હતા એ વખતે તારા વન નંબર હતા.
હવે એ જ આમાં કેવું હતું કે એ ટાઈમે પ્રોડ્યુસર, ડાયરેક્ટરો, સંગીતકાર
એનું નામ બી કેવું હતું, ડાયરેક્ટર કેવા હતા યાર.
હમ હમ
અને ગાયકો, એ બધી એક ટીમ હતી.
ગાયક હતા, અત્યારે ડાયરેક્ટર જોવો યાર.
હમ
એ ગાયનો બી હતા એવા પહેલાં જૂના ગાયક Naresh Kanodia.
હા,
આમ વટ પર આમ નીકળે એન્ટ્રી પૈસા લૂંટાતા હતા જૂના પિક્ચરમાં તો.
હમ હમ
આ પિક્ચરમાંથી પૈસા લૂંટાય યાર.
એ વખતે એવી ટીમ હતી જેની તો
એ ટીમ હતી એવી હતી, એ સમય હતો, એ સમય ના આવે.
રાઈટ. તમને બંનેને પોતાને ફિલ્મો જોવાનો શોખ છે?
કોને
મને બધા Naresh Kanodia
અમારે અમુક
Naresh Kanodia.
આપણો ફર્સ્ટ નંબર.
આવે ને કોમેડી જેવો તો એ સીન જોવા જઈએ
હમ
બધા Naresh Kanodia હતો, બધા Naresh Kanodia જેવો કોઈ પિક્ચર નહીં,
જો.
હમ
બધા પિક્ચર હિટ ગયા એના.
Naresh Kanodia.
હમ ને અમે તો બધી ચડતી પડતી બહુ જોઈ, એમણે બી બહુ ચડતી પડતી
સાચી વાત છે. હા.
મેરું મારા મલકમાં, ઢોલા મારું,
જોઈ. તો થિયેટરોનું જાહો જલાલી બી જોઈ ને હમણાં છેલ્લે છેલ્લે એ બી જોયું.
બધું જોયું. ટાઈમ બી એવો હતો પહેલાં.
તો આવો.
આપણે અંદરનો થિયેટર જોઈએ, આવો.
આ અશોક સિનેમા થિયેટરનો અંદરનો ભાગ છે અને પેલું સિંગલ થિયેટરની જે સુગંધ હોય એ આવી રહી છે. આખું થિયેટર હાઉસફુલ થઈ જતું? આપણે ચાલતા ચાલતા વાત કરીએ.
હા, બધું હાઉસફુલ થઈ જાય છે.
હા
આ હાઉસફુલ થઈ જતું. હા, ખુરશીઓ મૂકવી પડે.
ખુરશીઓ લાવવી પડતી હતી.
હા
અમુક ચહેરો જે આજે પબ્લિક ફોર્મમાં આવી જાય ને તો ખુરશીઓ કૂદીને નાચવા લાગી.
હા, રાઈટ,
હવે એ પાછી બનાવો, આ થઈ જતું હોય.
એવું બહુ થતું.
હા, એવું છે.
એ કઈ ફિલ્મમાં વધારે થયું છે?
એ વિક્રમ ઠાકોરના જ્યાં ફાઇટ આવતી હોય કે એની એન્ટ્રી થતી હોય એ વખતનું છે.
ઓકે, હા, રાઈટ.
સો
આ થિયેટરને 89 વર્ષ થયા.
હા, 89 વર્ષ થયા.
હમ
સો આને શું છે કે કોઈ પણ આજે આ હિટાચીમાં ગણાય. આટલું જૂનામાં જૂનું થિયેટર કોઈ જગ્યાએ નથી.
હમ
લોકો આનું શૂટિંગ કરવા આવતા કે આવું સિનેમા, આ વસ્તુ આવી જોવા મળતી નથી.
હમ હમ હમ
તો મારે તો એક જ વસ્તુ છે કે કોઈ પણ સંજોગમાં આને ચાલુ કરવું જોઈએ
હમ
સિટીમાં, અને બીજું એક નામ રહે આનું.
હમ સાચી વાત છે.
સો કારણ કે આ રીતનું કોઈ પણ જાતનું એનું માધ્યમ તમે જુઓ, બધું અલગ ટાઈપનું, જેને કહે ને પુરાણામાં જેવી રીતે.
હમ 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 રાઈટ.
સો અહીંયા સ્ટેજ પર નાટક થતા.
અહીંયા?
હા, પહેલાં શરૂઆતમાં નાટક થતા.
ઓકે, બરાબર.
સો
ને ઉપર બાલ્કની છે.
એ બાલ્કની છે. સો
અને પેલી રીલ, પેલી સિસ્ટમ પેલા હશે ને એક.
આ એ પહેલાં રીલ હતું, પ્રોજેક્ટર ઓપરેટર, એમાં પ્રિન્ટ આવતી.
હમ હમ
એ પ્રિન્ટ તમારે રીતસર એક ભાગ ઉતરે એટલે બીજા મશીન પર બીજો ભાગ ચાલુ કરવા ઓપરેટર તૈયાર જ હોય.
હમ હમ
એ ઉતરે એટલે એને રિવાઇન્ડ કરી દેવું પડે. સો ને હવે કેવું થઈ ગયું છે, બધું ઓટોમેટિક સિસ્ટમ થઈ ગઈ છે.
રાઈટ.
ઓટોમેટિક સિસ્ટમ છે હવે.
ને આગળ પેલા બેન્ચીસ હશે ને એક સમયે પેલા?
આ એ શરૂઆતમાં હતા, પછી કાઢી નાખ્યું, પછી ચેર જ જોઈએ.
હમ
કારણ કે જેમ જેમ પેલું ભાવ ચેન્જ કરતા રહે, આ ગયા પબ્લિકને એવી સગવડ આપવી પડે. સો
લોઅર, અપર અને બાલ્કની જે સિસ્ટમ હતી.
હા, એ જ રીતે. સો એટલે અમારે તો શું છે કે વંદનભાઈ શેઠ એટલે બહુ
હમ
અમારા માટે જો અગર આ સિનેમામાં વિક્રમ ઠાકોરમાં જેમણે ઇન્ટરેસ્ટ ધરાયો હોય તો વંદનભાઈ શેઠ.
વંદનભાઈએ. સાચી વાત છે.
હા,
દિવાળીના વિક્રમભાઈની ફિલ્મ આવે, જેમ કે ખેડૂત છે, તો આમ લોકો આવતા હશે ને પુષ્કળ?
હા હા, એટલે તમારે અમે લોકો કંટ્રોલ ના કરી શકીએ એવા આવે મારો.
ઓકે.
સો બધા ધાડું ધાડું આખું જેને કહે છે કમ્પ્લીટ, એક એક જણના 8 8 ને 10 10 12 12 પબ્લિક આવવાની. સો જેમ કે ક્લાસમાં તો તમારે જુઓ તો ઓહો એન્ટ્રી થાય એટલે પરિવાર સાથે આવે.
હમ. પરિવાર પરિવાર સાથે આવે. હમ.
સો
તમે રિલીફ સિનેમામાં હતા, એ પણ સિંગલ થિયેટર?
હા, ના, એ તો ટોપ સિનેમા, સિંગલ સ્ક્રીન હતું.
એટલે પણ સરસ.
હા, એ બંધ થયું પછી જ હું અહીંયા રૂપમમાં આવ્યો.
એ તો બંધ થઈ ગયું. હમ.
રૂપમમાંથી મને શેઠ અહીંયા મૂક્યા, વંદનભાઈ શેઠ.
હમ. રિલીફમાં તમે કઈ કઈ ફિલ્મનો જમાનો જોયો, તમને નામ યાદ આવે?
ઓહો હો, મારા ટાઈમમાં તો જેને કોઈ કહેવાય જ નહીં એમ.
હમ.
રામ તેરી ગંગા મેલી, હમ આપકે કોણ, દિલ વાલે દુલ્હનિયા લે જાએંગે, ને જે જે પિક્ચરો ચાલ્યા છે જેને કે છે સિલ્વર જ્યુબિલી, ને આજે અમુક ગોલ્ડન જ્યુબિલી જોયા.
હમ. હમ. હમ.
સો ને અમારે તો શું છે કે વંદનભાઈ શેઠનું એટલું સરસ છે કે અમારા સ્ટાફ માટે બી કે આજે મને આ સંજોગોમાં બી સાચવે છે, સાચવે છે.
હમ. સાચી વાત છે. હમ.
નહીં તો આ જમાનામાં કે આ પીરિયડમાં કોઈ શેઠ એવો નથી જોયો.
હમ.
અમને જે મુસીબતોમાં બી, તકલીફોમાં બી, આજની તારીખમાં અમે જઈને ઊભા રહીએ તો અમને ક્યારેય બી નિરાશ નથી કર્યા.
હમ. વાહ.
પણ આ હમણાં ધંધો આ રીતનો થઈ ગયો છે, એ બી વિચાર શું કરે, કારણ કે આ તો 500 હજારની વાત હોય તો ઠીક છે, હવે આ તો લાખો રૂપિયા, લાખો રૂપિયાનું છે બધું.
સાચી વાત છે.
આવક હોય તો જ આવક થાય.
હમ. શોલે ફિલ્મ આવી ત્યારે તમે ક્યાં હતા?
હું ત્યારે રિલીફમાં હતો.
કેવું હતું ત્યારે?
ઓહો, એને તો કોઈ વાત જ ના પૂછો, કોઈને હાથ જ ના મૂકવા દે શોલે એટલે, કારણ કે 70 mm પ્રિન્ટ,
રાઈટ. રાઈટ.
70 mmની પ્રિન્ટ, એની આટલી મોટી પ્રિન્ટ આવે.
હમ.
તો ને મેં બધું જ હું રિલીફમાં બધું શીખેલો છે. પ્રોજેક્ટર ઓપરેટર બી હતો.
ઓકે.
ને એમાં તો કેવું હતું કે જ્યારે પ્રોજેક્ટર ચાલુ થાય ને એટલે આર્ક લેમ્પ હોય, એને ખાલી આમ જુઓ ને તમારી આંખો અંજાઈ જાય.
હમ.
ને બે સળિયા પર જ પિક્ચર આખું લાઇટ પડે, Negative positive.
હમ. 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 હમ.
એને તમે આમ બનાવો તો પેલા તારા મંડળ જેવું સળગે, તો ને ઊંધી પડે તો ત્યાં સીધી પડે.
તમે ત્યાં પ્રોજેક્ટ હેન્ડલ કર રિલીફમાં?
પ્રોજેક્ટ, હા, પ્રોજેક્ટ બી હેન્ડલ કર્યું, બુકિંગ બી હેન્ડલ કરેલું છે, બધું જ. એને કહે ને કે આખું સિનેમા લાઈનનું
હમ.
વોચમેન તરીકે રહ્યો છું, લાલા તરીકે રહ્યો છું, બધું જ જિંદગી.
આખી જિંદગી તમારી.
સો ને મોસ્ટ ઓફ સ્ટાર કાસ્ટ સાથે બી બહુ છું, રાજ કપૂર કહો, કારણ કે મળતા તો સંગમમાં બી આવેલા.
રિલીફમાં, સંગમમાં આવ્યા હતા.
રિલીફમાં, હા, સંગમમાં આવેલા, દેવાનંદ ગાઈડમાં આવેલા રિલીફમાં.
સંગમ ફિલ્મ રિલીફમાં,
છેલ્લે છેલ્લે સુનિલ શેટ્ટીને એ લોકો આવી ગયા છે આમાં, આપણે
મોહરા,
મોહરામાં આવીને ગયા સુનિલ શેટ્ટીને.
સુપર.
પછી તાલ અમારે ગોલ્ડન પેલું એ થયું તો તાલમાં બધા આવી ગયા, બધા સ્ટાર.
રિલીફમાં સંગમ.
આ રિલીફ એટલે અમારું એડવાન્સ બી, અમારું 12-13 સિનેમા હતા.
હમ હમ ભરતભાઈ થોડાક આગળ આવો ને પ્લીઝ.
સો પણ અમે જો જોયા હોય ગુજરાતી ખાતે જોયો, અમે શેઠને જોયા હોય તો અમારા વંદનભાઈ.
હા હા હા. મને આનું કહો, સંગમ ફિલ્મનું કેવું હતું વાતાવરણ?
સંગમનું તો લાઈન લાગે ને તો સીધી પોસ્ટ ઓફિસ સુધી જાય અમારા ત્યાંથી જ સ્ક્રીનથી 4 વાગ્યાથી તો 12 વાગ્યા સુધી પિક્ચર છૂટ્યું ને એવું લાઈન લાગી જતી હોય.
એ ફિલ્મ લાંબી હતી, બે ઇન્ટરવલ વાળી.
લાંબી હતી, બે ઇન્ટરવલ હતા. સો બે ઇન્ટરવલ હતા ને આટલી મોટી ટિકિટ કાઢેલી, આટલી મોટી.
<laughs>
હરદિલ જો પ્યાર કરેગા વો ગાના ગા, એનું સિમ્બોલ આપેલું.
વો ગાના ગાય.
સો હા, એનું સિમ્બોલ આપેલું.
હા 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 હા. રાજ કપૂરને તમે જોયા છે?
હા, જોયા છે.
સુપર. અને ગાઈડ ફિલ્મ મારી બહુ મારી ગમતી ફિલ્મ છે એ.
આ ગાઈડ દેવાનંદ આવ્યા હતા. હા, એ ગાઈડમાં આવ્યા હતા દેવાનંદ ને વહીદા રહેમાન.
કેટલી એના ગીતો, ફિલ્મ કેટલી સારી છે ગોલ્ડી.
હા, ગોલ્ડી.
અને એ તો બહુ સફળ ગઈ ને, બહુ જ.
હવે બધા પિક્ચરો એના જે છે સફળ ગયા છે એમ, કમ્પ્લીટ.
હમ.
સો
તો દેવાનંદ આવે ત્યારે કેવા બધે લોકો અહીં આવ્યા હશે ને?
હા, આવે જ ને, કારણ કે જાહેરમાં જ આવવાનું ને. દેવાનંદ આવ્યા, વહીદા રહેમાન આવ્યા, ગાઈડમાં બે વાર આવ્યા એ લોકો.
હમ હમ
ઇન્વાઇટ કર્યા હતા એટલે એ લોકોને આવવું જ પડે.
હમ.
જો જેવી રીતે અહીંયા વિક્રમ ઠાકોરભાઈ આવે.
હા. પછી આ હમ આપ કે કોણની તમે વાત કરી, હમ સાથ સાથ હૈ, એ બધી ફિલ્મ
હા, એ અમારા સ્ક્રીન, અમારું જે થિયેટર બીજું ખરું ને એડવાન્સ, એમાં આપેલું.
એમાં આપેલું.
ને આ જે હમ આપકે કોણ અમારે 51-52 વીક ચાલ્યું.
ઓકે, વાહ.
સો એટલે એ જે એક પીરિયડ જોયેલો છે, આમણે બી જોયું. અમારા લક્ષ્મણભાઈ છે જૂના, એમણે રૂપમ ખાતે જેને કહે ને એ પછી અમે લોકો અહીંયા આગળ એ રીતે નથી આવ્યા.
હાજી.
આ અહીંયા આગળ અમને શેઠે જ વિશ્વાસુ પોતાના માણસ સમજીને અહીંયા મૂક્યા.
હમ હમ.
સો
પંખા બધે મોટા મોટા, પેલા આવા પંખા રહેતા નહીં સાઈડમાં?
હા, એ મોટા મોટા રહેતા હતા. અહીંયા જાળીવાળા છે ને, આ જો એ ટાઈપ.
હા, આ રહ્યા, આ રહ્યા જાળીવાળા. હમ.
સો
રાઈટ,
હવે કોઈ તમે એવું કંઈ પેપરમાં આવું કંઈ કરો એટલે જેથી કરીને આ સ્ક્રીન ચાલુ થાય.
સાચી વાત છે.
સો કારણ કે આનાથી બધાનું આજુબાજુ કહો કે એ 100 જણના ઘર ચાલતા હોય છે.
હમ. અને ઇન્ટરવલ જ્યારે તમે આ વાત કરો છો સંગમની કે શોલેની રિલીફ રોડમાં, ત્યારે મને એ કહો કે ઇન્ટરવલ પડતા ઇન્ટરવલમાં શું લોકો ખાતા?
હા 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 હા,
ખારી સિંગ ને એવું બધું?
ત્યાં આગળ એ વખતે કેવું હતું કે ભાવ સસ્તા, એટલે એ વખતે સમોસા, કચોરી એ જે લઈને પેલા ડબ્બામાં આવે.
હા હા. હમ હમ
સો સિંગ તો મળતી જ, સિંગ મળતી, આ બધું મળતું.
હમ.
સો ને એ વખતે બધું જેને બી હોય બહાર સેવ મમરા સિંગ બધું જ મળતું હતું.
એનો ને આ સમોસાનો એનો ભાવ શું હતો?
એ વખતે તો આવું સસ્તું હોય, એ વખતનું સસ્તું.
હમ હમ વાહ વાહ.
તો
અને ટિકિટના ભાવ શું હતા ત્યારે? શોલે શોલે વખતે
એ વખતે બહુ ઓછા હતા, એ વખતે ઓછા હતા ભાવ. તો અમારા ત્યાં જે જ્યારે ભાવ વધ્યો એ હમ આપકે કોણથી વધ્યો, બધી કી સ્ક્રીનોમાં બધે ભાવ વધ્યો 60.
કેટલો વધ્યો? તમને યાદ છે આંકડો? એ વધેલો ભાવ છે બાલ્કનીનો.
એ વખતે બાલ્કની એ ભાવ અમારે એ થતો.
<laughs> હા, વધઘટ.
તો અમારે એ પિક્ચરો જે અમુક આવ્યા જ ને એમણે બી એવું જોયું છે ત્યાં માંદા પડી જઈએ, કારણ કે જપીને બેસવા જ ના દે.
કામ કરીને. સાચી વાત છે.
આપોને ટિકિટ આપો, આપોને ટિકિટ આપોને, કાઢી લાવવું પડે.
હમ
તો એટલે અમે લોકો ચડતી પડતી બધું જોયું છે. ને આના માટે તો અમારી લાગણી છે કે સિટીમાં એક જ આ સિનેમા છે ને આ પેલામાં ગણાય.
હમ 100%.
જો અગર કોઈ એને સામું જોવે તો આ સિટી માટે બહુ સારું છે.
હમ
સો અમે વંદનભાઈ તો અમારા સુધી એમણે ખેંચ્યું છે, અમે ખોટું નથી બોલતા. ને આજે અમારા આખા સ્ટાફને સાચવે છે આવા પીરિયડમાં બી.
હમ હમ
તો હવે આ તો કેવું છે કે ચમત્કારી જેવું છે ભાઈ,
સાચી વાત છે.
કે ચમત્કાર થાય તો કામનું છે. ને હવે મેન્ટેનન્સ ખર્ચો વધતો રહે છે.
વધતો જાય.
હવે બીજું કે તમે આજે મોટા થયા, પહેલાં ચડ્ડી પહેરતા હતા, હવે પાટલુન પર આવ્યા, હવે પાટલુન પર તો જીન્સ પર આવ્યા, એટલે બધું ચેન્જિંગ થતું રહ્યું છે.
એટલે ફેરફાર થાય. સાચી વાત છે, સાચી વાત છે.
ને એને પહોંચી વળવા માટે એટલી આવક કરવી જ પડે.
હમ છેલ્લે વિક્રમભાઈની કઈ ફિલ્મ વિક્રમભાઈ અહીંયા આવ્યા હોય અને તમને યાદ હોય?
એ અમારે ખેડૂતમાં, હા ખેડૂત આવ્યો હતો ને અહીંયા, સ્ક્રીન પર લાવ્યા હતા અહીંયા અમે.
કે હમણાં જ જીતુભાઈ પંડ્યાવાળી બધે આખી ટીમ આવી હતી. એની એક્શન સીન તો બહુ બહુ જાણીતા થયા, ફિલ્મ બહુ ચાલી.
હા હા હા, એનું પિક્ચર ગમે તે હોય ને, એટલે પેલું કહેવત છે ને કે આપને ખબર હોય તો કે જ્યારે પેલો રાજકુમારનું પિક્ચર આવે તો ખાલી એને જોવા આવે કે એક ડાયલોગ સાંભળવા આવે, બરાબર, આઝાદી.
હમ સાચી વાત છે. જાની.
એટલે એવી રીતે વિક્રમ ઠાકોરનું જૂનું બી પિક્ચર તમે લાવો એટલે પબ્લિક મળી રહે.
હમ
આ એનું નસીબનું એ કહે છે.
સાચી વાત છે. આપણે પ્રોજેક્ટર રૂમ જોઈ શકાશે?
એ હમણાં તો બંધ હશે.
સાવ બંધ છે,
હા, બંધ છે, કારણ કે અહીંયા આગળ શું છે કે પ્રોજેક્ટર તો હવે કોઈ ચલાવવાનું જ નથી.
ખાલી શૂટ કરી લઈએ. બરાબર.
હા, શાનું છે ઉપર ચાવી છે.
આપણે હા પતિ પ્રોજેક્ટર રૂમમાં જઈએ આપણે.